જિલ્લામાં હોટલ, ગેસ્ટ હાઉસ, પેટ્રોલ પંપ, ધર્મશાળા અને હોસ્ટેલ સહિત વિવિધ સ્થળે નાઇટ વિઝન તથા હાઈ ડેફિનેશન સાથે સીસીટીવી કેમેરા લગાડવા પડશે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિશેષ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ત્રીસથી સાઠ દિવસ રેકોર્ડિંગ રહી શકે તેવી સિસ્ટમ ઊભી કરવા પણ તાકીદ કરી છે.
ગુપ્તચર સંસ્થાના અહેવાલ અને વર્તમાનમાં અને ભૂતકાળમાં બનેલી તથા તાજેતરમાં વિવિધ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ દ્વારા જાનહાનિ, માલ મિલકતને નુકસાન પહોંચાડી ભયનો માહોલ સર્જવાની ઘટનાઓ બને છે. આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ આચરતા તત્વો મોટે ભાગે રાજ્ય બહારના વિસ્તારમાંથી પ્રવેશી ખાનગી વાહનોનો ઉપયોગ દ્વારા હોટલ કે ગેસ્ટ હાઉસ, મોટા રેસ્ટોરન્ટ, બેન્કિંગ સંસ્થાઓ, એટીએમ સેન્ટરો, મલ્ટીપ્લેક્સ થિયેટર, લોજિંગ, બોર્ડિંગ, ધર્મશાળાઓ, પેઢીઓ, ઔદ્યોગિક એકમો, પેટ્રોલ પંપો, ટોલ પ્લાઝા, ધાર્મિક સ્થળો, સોના ચાંદીની દુકાનો, સીએલ સેન્ટર સહિતના જાહેર સ્થળોએ રોકાણ કરી હિલચાલ કરી ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થઈ આ પ્રકારની પ્રવૃત્તિ આચરતા હોય છે, જેના કારણે જાહેર સલામતી, શાંતિનું વાતાવરણ જોખમાવાના કારણે આમ નાગરિકો તેમજ પ્રજામાં અસુરક્ષાનો માહોલ ફેલાયો છે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોય છે. જેને લઈ પ્રકારના તત્વોને નિયંત્રણમાં લેવા સારું તેઓ ઉપર સઘન દેખરેખ રાખી શકાય તેમજ આ પ્રકારની પ્રવૃત્તિઓ બનાવો બનતા અટકાવી શકાય તે હેતુસર ઉપરોક્ત તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા, નાઇટ વિઝન તથા high definition with recording system રાખવામાં આવે તે માટે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. આતંકવાદી તત્વો દ્વારા આચરવામાં આવતી બોમ્બ બ્લાસ્ટની પ્રવૃત્તિને અંજામ આપતા પહેલા જ અંકુશમાં લઈ શકાય અને ગુનાખોરી પ્રવૃત્તિઓ જેવી કે ચોરી, ધાડ, લૂંટ, ચીલઝડપ જેવા મિલકત સંબંધી ગુનાઓ બનતું અટકાવી શકાય અને ગુનો બન્યા પછી તેનો ભેદ ઉકેલવામાં તપાસ એજન્સીઓને મદદ મળી રહે. આ ઉપરાંત જણાવેલ તમામ સ્થળોએ સીસીટીવી કેમેરા નાઇટ વિઝન તથા high definition with recording system સાથે લગાડવાની ઉપરોક્ત તમામ પ્રવૃત્તિઓ ઉપર જરૂરી નિયંત્રણો મૂકવા જાહેર હિત અને જિલ્લાની સુરક્ષા માટે જરૂરી બન્યું છે. જે અંગે ભરૂચ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એન આર ધાંધલ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જિલ્લામાં આવેલ તમામ હોટલ કે ગેસ્ટ હાઉસ, મોટા રેસ્ટોરન્ટ, બેન્કિંગ સંસ્થાઓ, એટીએમ સેન્ટરો, મલ્ટીપ્લેક્સ થિયેટર, લોજિંગ, બોર્ડિંગ, ધર્મશાળાઓ, આંગણિયા પેઢીઓ, ઔદ્યોગિક એકમો, ધાર્મિક સ્થળો, સોના ચાંદીની દુકાનો, કોમર્શિયલ સેન્ટર, પેટ્રોલ પંપ તથા હોટલો ઉપર તથા હાઈવે ઉપર આવેલ તમામ ટોલ પ્લાઝા ઉપર વાહન રજિસ્ટ્રેશન નંબર સ્પષ્ટ રીતે દેખાય તે રીતે તેમજ વાહન ચાલક તથા તેની બાજુમાં બેઠેલી વ્યક્તિનું વિડીયો રેકોર્ડિંગ થઈ શકે તેમજ બેન્કિંગ સંસ્થાઓ, આંગણિયા પેઢીઓ, સોના ચાંદીની દુકાનો અને કોમર્શિયલ સેન્ટરોમાં આવતા જતા તમામ વ્યક્તિ સ્પષ્ટ રીતે ઓળખી શકાય તે રીતે C C T V camera, night vision camera, high definition સાથે ત્રીસ દિવસનું રેકોર્ડિંગ સિસ્ટમ સાથે ગોઠવવાની રહેશે.